તો આ સૌથી પહેલાં તો પાયામાં જરૂરિયાત છે રાજકીય પક્ષોને પણ ચૂંટણીના મતદાર નોંધણીમાં ધ્યાન રાખવાની.
जहां भी ये नए वोटर आए वहां पर बीजेपी का गठबंधन जीता।
વડોદરા ખાતે મેં વીસ વર્ષ ચૂંટણીમાં ચૂંટણી વિભાગ જોડે કામ કર્યું. મને કોઈ એવો અનુભવ નથી કે ચૂંટણી વિભાગના અધિકારીઓ પર્સનલ લઈ લે અને કશું સંતાડવાનો પ્રયત્ન કરે.
मतदाताओं और चुनाव आयोग पर चोरी का आरोप लगाते हैं, तो इन तीनों की ग्रेडिंग में फर्क है।
આમાં એવું છે કે ચૂંટણીનું પંચ એના જે સ્થાનિક જિલ્લા ચૂંટણી અધિકારી હોય એ રાજ્ય સરકારના મહેસૂલ વિભાગના અધિકારીઓ હોય છે. તો રાજ્ય સરકારના મહેસૂલના અધિકારીઓ હોય છે તો થોડું નમતું રાજ્ય સરકાર જેનું બી શાસન ચાલતું હોય જે પક્ષનું એનું નમતું જોગતો હોય છે.
हमने प्रेस कॉन्फ्रेंस में साफ करा दिखा दिया चोरी इलेक्शन कमीशन कैसे कर रहा है।
આ પ્રક્રિયામાં કોઈ જગ્યાએ મરી ગયેલા, બહારગામ જતા રહી ગયેલા એના ડિલીટ કરવા માટેના કોઈ પ્રક્રિયા હાથ ધરાતી નથી, એટલે મતદારો એક તરફી જ વધ્યા જાય છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC NEWS. ભારત દેશના નેવું કરોડથી પણ વધુ લોકોના મત લઈને ચૂંટણી કરાવવામાં ભારતના ચૂંટણી પંચ એ વિશ્વમાં વખણાય છે. આપણી જે ચૂંટણી પ્રણાલી છે તેની પણ ખૂબ જ પ્રશંસા થાય છે, પરંતુ હાલના દિવસોમાં જે રીતે ભાજપ અને કોંગ્રેસ બંને પાર્ટીઓએ ચૂંટણી પંચ પર સવાલ ઊભા કરી દીધા. સૌથી પહેલાં રાહુલ ગાંધીએ સવાલ ઊભો કર્યો કે વધારે મતદાતાઓ છે, એક જ સરનામા પર મતદાતાઓ છે અને સાથે સાથે બિહારમાં જે એસઆઈઆર થઈ રહ્યું છે તેની પર સવાલ છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ પણ પત્રકાર પરિષદ કરીને ગંભીર આરોપ લગાવ્યા છે કે વાયનાડ અને રાયબરેલીમાં પણ ડબલ ડબલ વોટર છે. ચૂંટણી પંચ પર જે રીતેના પ્રહારો થઈ રહ્યા છે ને મામલો જ્યારે સર્વોચ્ચ અદાલત પહોંચ્યો ત્યારે આજે ચૂંટણી પંચે એક પત્રકાર પરિષદ કરી અને આ પત્રકાર પરિષદ કર્યા બાદ જે ચૂંટણી પંચનું કહેવું હતું એમાં મુખ્ય વાત એ હતી કે કાયદા પ્રમાણે જો તમે વિગત માંગશો તો તમને વિગત મળશે. વિડીયોગ્રાફી, સીસીટીવી ફૂટેજ આપવાનો તેમને સ્પષ્ટ ઇનકાર કરી દીધો છે. આ જ વિષય પર વધુ વાત કરવા માટે આપણી સાથે શૈલેષભાઈ અમીન છે. શૈલેષભાઈ અમીન એડવોકેટ પણ છે અને એ પાછલા વીસથી વધુ વર્ષથી ચૂંટણી પ્રક્રિયાઓના કામે એ કામ કરતા આવ્યા છે અને એમને વધારે ખબર હશે કે આ પ્રણાલી શું છે અને આ વિષય શું છે. શૈલેષભાઈ, તમારું સ્વાગત છે. સૌથી પહેલાં તો આજે જે ભાજપ અને કોંગ્રેસ બંને એક જ આરોપ ચૂંટણી પંચ પર લગાવી રહ્યું છે કે એકથી વધુ વોટર નામ છે. આજે પત્રકાર પરિષદ પણ કરવી પડી, પરંતુ સવાલ એ છે કે રાહુલ ગાંધીની જે સૌથી મોટી માંગ હતી કે અમને સીસીટીવી આપો, એ સ્પષ્ટ ઇનકાર કરી દીધો છે. આ આખી પ્રક્રિયાને લઈને તમે કેવી રીતે જુઓ છો?
મતદાર યાદી જે ભારતનું ચૂંટણી પંચ બનાવે છે એ મતદાર યાદી નોંધણી માટે બૂથ લેવલ ઓફિસર હોય. હિન્દુસ્તાનમાં કદાચ દસ બાર લાખ બૂથ લેવલ ઓફિસર હશે. વડોદરામાં આપણે જોઈએ તો બૂથ લેવલ ઓફિસર એટલે કે આ નગર પ્રાથમિક શાળાની શિક્ષિકા હોય એને એક બૂથમાં કેટલા મતદાર છે, શું છે નોંધવાનું. અને દર વર્ષે માત્ર એક જ પ્રક્રિયા થાય કે અઢાર વર્ષથી મોટો થઈ ગયેલો મતદાર રહી ના જાય, no voter to be left behind, એટલે મતદાર રહી ના જવો જોઈએ, એટલે એડ કરવા જવાનું, અઢાર વર્ષથી મોટો થયો હોય એનું લેવાનું, કાગળ કોણ મોટો થયો એનું નોંધવાનું. આ પ્રક્રિયામાં કોઈ જગ્યાએ મરી ગયેલા, બહારગામ જતા રહી ગયેલા એને ડિલીટ કરવા માટેના કોઈ પ્રક્રિયા હાથ ધરાતી નથી, એટલે મતદારો એક તરફી જ વધ્યા જાય છે. ખરેખર આ પ્રક્રિયા હાથ ધરવી જોઈએ, એ કરાતી નથી. ઇલેક્શન કમિશન જે કરે છે, હવે આટલો મોટો દેશ છે, એકસો ચાલીસ કરોડનો દેશ છે, અમેરિકા કે એ બધા આટલા મોટા દેશ છે પણ એ લોકોની વસ્તી માત્ર ચાલીસ કરોડની અંદર છે. તો આ દેશમાં આ પ્રક્રિયા કરવી ખૂબ અઘરી છે. અને એમાં પણ બૂથ લેવલ ઓફિસર કે જે નગર પ્રાથમિક શાળાના પ્રાઇમરીનો શિક્ષક હોય એને કામ સોંપવાનું હોય તો એને પ્રોપર ટ્રેનિંગ લીધેલી હોય કે ના લીધેલી હોય, એ પોતાની કાર્યવાહી જે કરે છે એની ગંભીરતા સમજતો હોય કે ના સમજતો હોય, ઘેર બેઠા ભરી નાખતો હોય, તો આની ઉપર વોચ રાખવી પણ જરૂરી છે. તો આના માટે ઇલેક્શન કમિશને એક બહુ સરસ કામ કર્યું છે કે માન્ય રાજકીય પક્ષો છે, જે રાષ્ટ્રીય પક્ષ છે અને માન્ય રાજકીય પક્ષ છે, એ લોકોને એવું કહે છે કે જ્યારે અમારા બૂથ લેવલ ઓફિસર એટલે કે આ જે નગર પ્રાથમિકની શિક્ષિકાઓને એ બધા છે, એ જ્યારે ડોર ટુ ડોર ફરતા હોય ને નવા મતદાર નોંધતા હોય ત્યારે દરેક રાજકીય માન્ય રાજકીય પક્ષને એવું કહે છે કે સમજો તમે અઢીસો બૂથ છે તો તમે અઢીસો નામ એ બૂથમાં રહેતા લોકોના આપો અને અમે એને ટાઈઅપ કરી દઈએ. એટલે સમજો કે વડોદરામાં બે રાજકીય પક્ષ છે તો અઢીસો દૂની પાંચસો જણ થયા, તો પેલા અઢીસોના એટલે સાડી સાતસો જણનું લિસ્ટ બની જાય ને એ લોકો કોઓર્ડિનેટ કરી અને વિસ્તારોમાં ફરી, બૂથમાં ફરી અને નામો નોંધવામાં આવે. અને ખરેખર તો એ લોકોએ જો કોઈ એક્સપાયર થઈ ગયેલું હોય, જતું રહ્યો હોય, વિદેશ કાયમ માટે જતું રહ્યો હોય, તો એવાનું નામ ડિલીટ કરવાનું હોય તો એનો પણ પ્રક્રિયા છે, તો એના પણ ફોર્મ ભરીને કરવા જોઈએ. તો આ સૌથી પહેલાં તો પાયામાં જરૂરિયાત છે રાજકીય પક્ષોને પણ ચૂંટણીના મતદાર નોંધણીમાં ધ્યાન રાખવાની, એ રાખવી જોઈએ, એ રખાતી નથી અને કોઈ ફરતું નથી, કેમ કે ગ્રાસરૂટનું કામ કોઈ કરતું નથી. અને આવી રીતે પછી ખોટા માણસોની નોંધણી જ્યારે બૂથ લેવલ ઓફિસર એકલા ને એકલા નીકળતા હોય ને જાતે ને જાતે ઘેર બેઠા ડેટા ભરી દેતા હોય તો આવા ખોટા માણસો વધતા જ જાય છે અને એકની જગ્યાએ બે બે જગ્યાએ નોંધાતા પણ થઈ જાય છે.
શૈલેષભાઈ, આ તમે જે મુદ્દો કીધો કે જે પહેલાં જ જે શરૂઆત થાય ત્યારે જ પાર્ટીઓને આમંત્રિત કરવામાં આવે છે, પણ પાર્ટીઓ જતી નથી કે મોકલતા નથી. હવે સવાલ એ થાય છે કે રાહુલ ગાંધી અને અનુરાગ ઠાકુર બંને ચૂંટણી પંચ પર આરોપ લગાયા કે એકથી વધુ મતો છે, લોકો બોગસ વોટિંગ કરી રહ્યા છે, બોગસ નામો જોડાઈ ગયા છે. તો આ જ્યારે દેશની બંને મોટી રાજકીય પાર્ટીઓ ચૂંટણી પંચ પર આરોપ લગાડે તેને કેવી રીતે જુઓ તમે?
એને એવી રીતે જુએ છે કે એમની પોતાની પણ ભૂલ છે. બોગસ મતદારો નોંધાયા તો તમારા બૂથ લેવલ એજન્ટોને મૂકવાના હતા, તો તમે તે વખતે શું જોયું? મતદાર યાદીની સંક્ષિપ્ત સુધારણા થાય, સુધારણા થયા પછી એ પ્રિન્ટ થાય ને રાજકીય પક્ષને એ આપવામાં આવે કે આમાં કોઈ સુધારા વધારા હોય તો તમે અભ્યાસ કરો અને અમને સૂચન કરો, તો એ પણ કરવામાં આવે છે. તો કોઈ રાજકીય પક્ષ આટલી બધી મતદાર યાદીને બૂથ લાઇન પર જઈને કે બૂથના માણસને પોતાના રાજકીય પક્ષના બૂથના કાર્યકરને બતાડીને આમાં ખોટા માણસો કયા છે શોધવાના પ્રયત્નો નથી કરતા, ડિલીટ કરવાના નથી કરતા, કે આ સોસાયટી રહી ગઈ કે પેલી સોસાયટી રહી ગઈ કે પેલો મોહલ્લો રહી ગયો એને નાખવાના પણ પ્રયત્નો નથી કરતા. માત્ર ચૂંટણી આવે ત્યારે હોબાળો મચાવે છે કે અમારું નામ તો રહી ગયું છે, અમારી આખાનો આખો વિસ્તારનું નામ નથી. તો ખરેખર રાજકીય ચૂંટણી રાજકીય પક્ષની પણ જવાબદારી એટલી જ છે કે ચૂંટણી પંચની જોડે સહકાર આપે ને જ્યારે મતદાર નોંધણી થતી હોય અને એમના બીએલઓ ફરતા હોય ત્યારે એમની જોડે રહે અને એમની જોડે રહીને આગળની કાર્યવાહી કરે અને યોગ્ય કાર્યવાહી થાય.
શૈલેષભાઈ, રાહુલ ગાંધીએ જે રીતે પ્રેસ કોન્ફરન્સ કરીને જે આરોપ લગાડ્યા એના પછી આ હાલ જ જે પત્રકાર પરિષદ થઈ એમાં કહેવામાં આવ્યું કે ચૂંટણીમાં કોઈ પણ ગડબડી થાય તો પિસ્તાલીસ દિવસમાં તમારે એની વિરોધ કરી દેવાનો હોય. આટલા મોડા મોડા જાગવાનું અને લોકોમાં એક ભ્રમ પેદા કરવાનું, તમને શું લાગે છે કે આ ભ્રમ પેદા થઈ રહ્યો છે કે પછી અમુક મુદ્દા જે ચૂંટણી પંચને કોઈ અરીસો બતાવવામાં આવી રહ્યો છે?
આમાં એવું છે કે ચૂંટણીનું પંચ એના જે સ્થાનિક જિલ્લા ચૂંટણી અધિકારી હોય એ રાજ્ય સરકારના મહેસૂલ વિભાગના અધિકારીઓ હોય છે. તો રાજ્ય સરકારના મહેસૂલના અધિકારીઓ હોય છે તો થોડું નમતું રાજ્ય સરકાર જેની બી શાસન ચાલતું હોય જે પક્ષનું એનું નમતું જોગતો હોય છે. પણ ચૂંટણીની પ્રક્રિયામાં એક આખી ફોર્મેટ એવું બન્યું છે કે એ વધારે પડતું કશું કરી શકે નહીં, એ માત્ર એક ફેવર કરી શકે ને એને ઓન અંડર the table કાગળિયા કાઢીને આપી દઈ શકે કે આટલું આટલું નોંધાયું છે ને આટલું આ થયું છે ને પેલું થયું છે. એવી જ રીતે ચૂંટણીના કામ કરતી એજન્સીઓ પણ છે, એ લોકો પણ ઘણા બધા ફોર્મેટમાં ઇલેક્શનની જે મતદાર યાદી બને એ આમ તો પચાસ રૂપિયામાં સીડી આપે જ છે, રાજકીય પક્ષને આખી યાદીની સીડી આપી જ દે છે, પણ એ પીડીએફ ફોર્મેટમાં હોય છે. પણ ચૂંટણીની બનાવેલી ફોર્મેટમાં જે યાદી છે જેને તમે સેગ્રેગેટ કરી શકો કે જેમાં છૂટા પાડી શકો કે મહિલા કેટલા છે, આ કેટલા છે, આટલી અટકવાળા કેટલા છે, એ ફોર્મેટવાળી યાદી એ માત્ર ને માત્ર શાસન દ્વારા હોય એ લઈ જતા હોય છે. આ સિવાય આ એજન્સીઓ બી છે જે ખાનગી ધંધાદારી કામ કરીને તમને સેપરેટ પાડી આપે છે, એ લોકો પાસે પણ હોય છે. તો જ્યારે આવી રીતે રાહુલ ગાંધીએ માગી હોય કે આ ફોર્મેટમાં આપો, તો ચૂંટણી પંચે જો બજારમાં આવતી જ હોય બીજી રીતે એને કે કારણે તો એને પણ આપવી જોઈએ. એ ના આપી ત્યારે જ શંકા પેદા થઈ છે.
શૈલેષભાઈ, એક સવાલ એ બી છે કે સીસીટીવી ફૂટેજ માંગવામાં આવી રહ્યા છે અને આજે તો સ્પષ્ટ ઇનકાર કરી દીધો છે કે કોઈના મા દીકરીઓની તસવીરો અમે કેવી રીતે કોઈને આપી દઈએ? તો એક લોકતાંત્રિક સંસ્થા બીજી લોકતાંત્રિક સંસ્થા પર જ હવે વિશ્વાસ નથી રહ્યો કે આ ડેટા લીક થઈ શકે છે, તો આ પરિસ્થિતિને કેવી રીતે જુઓ તમે?
આમાં સુપ્રીમ કોર્ટનું એક પ્રાઇવસીનું જજમેન્ટ છે, આધાર કાર્ડ પણ ગમે તે માગી નથી શકતા, પરંતુ જેમ તેમ રીતે મંગાય છે. કેમ કે આધાર કાર્ડ પણ તમે માગો એટલે એ ઓપન થઈ જાય છે. આધાર કાર્ડમાં એની બર્થડે, એનું આયુ, ઉંમર કે બધું જ લખેલું હોય છે, એના ફાધરનું નામ ને બધું જ. એટલે માણસની પ્રાઇવસી જળવાતી નથી એવું એક જજમેન્ટ છે અને માગી નથી શકતા. તો કદાચ આમાં જે ડેટા માગતા હશે એમાં એવું કશું આવતું હોય, પ્રાઇવસીનું આવતું હોય અને ચૂંટણીના મતદાન સંદર્ભ વગરની જો માગતા હોય તો એવું થઈ શકે. બાકી ચૂંટણીમાં મતદાન થાય છે અને ઓનલાઈન જે એનું રેકોર્ડિંગ થાય છે, જેટલા જેટલા સેન્સિટિવ બૂથો હોય છે એનું કેમેરા રેકોર્ડિંગ પૂરેપૂરું થાય છે, એ તો એ આપી જ શકે છે અને એ એમને આપવું પણ જોઈએ.
શૈલેષભાઈ, તમે વીસ વર્ષથી વધુ સમયથી આ ચૂંટણી પ્રક્રિયામાં કામ કર્યું છે. પોલિટિકલ પાર્ટીઓના એવા પણ આક્ષેપ છે કે જે ચૂંટણી પંચના જે અધિકારીઓ છે તો એરોગેન્ટ થઈ ગયા છે કે ઉદ્ધતાઈથી એમ જવાબ આપે છે કે પછી એ લોકો પોતાને પર્સનલ પર લઈ લે છે, પર્સનલ ઈગો પર લઈ લે છે કે અમારી પર કેમ આરોપ લગાડ્યો. તમે બંને શાસનની પાર્ટીઓના સમય કામ કર્યું છે, તમારા અનુભવ છે કોઈ એવા કે ચૂંટણીના જે અધિકારીઓ હોય તે પોતા પર લઈ લે છે કે રાજકીય પાર્ટીઓને ઉદ્ધતાઈથી જવાબ આપે છે?
વડોદરા ખાતે મેં વીસ વર્ષ ચૂંટણીમાં ચૂંટણી વિભાગ જોડે કામ કર્યું. મને કોઈ એવો અનુભવ નથી કે ચૂંટણી વિભાગના અધિકારીઓ પર્સનલ લઈ લે અને કશું સંતાડવાનો પ્રયત્ન કરે. માગે એટલા ડેટા, રિઝલ્ટના ડેટા હોય કે મતદાનના ડેટા હોય, એ માગે એ બધાને બધા જ આપે છે. સમજો ફોર્મેટમાં હું પેનડ્રાઈવ લઈને ગયો હોય તો એનો જે ફોર્મેટ હોય એમાં મને આપી દેતા હોય છે, પણ બધાને બધા આજ સુધી તો આપ્યા જ છે. કશુંક સંતાડવાની કોશિશ એવું નથી કરી, જે આપવાના હોય છે એ તો આપ્યા જ છે. પરંતુ તમારી ફરિયાદ ફરિયાદ તમારી જ્યારે રિપ્રેઝન્ટેશન ઓફ પીપલ્સ એક્ટ કે કોન્સ્ટિટ્યુશન ઓફ ઇન્ડિયાના સંદર્ભની બહાર ખોટી ખોટી ફરિયાદ હોય, તમારી ફરિયાદ રિઝનેબલ ના હોય ને અસંખ્ય ફરિયાદોનો ઢગલો વારી દેતા હો તમે અને એને માત્ર હેરાન થતો હોય એવું લાગતું હોય ત્યારે એ કદાચ ના પાડી દેશે. અજાણ્યો માણસ આવીને જાત જાતની ફરિયાદ કરે તો એને એન્ટરટેન ના પણ કરે, કેમ કે એ પણ થાકી જાય. કેમ કે ચૂંટણીના દિવસો હોય છે ત્યારે ચૂંટણી શાખાના માણસો લગભગ બાર બાર કલાકથી વધારે રાતે બાર વાગ્યા સુધી ઓફિસમાં બેસીને કામ એક મહિના સુધી કરતા હોય છે અને રજાના દિવસે પણ કરતા હોય છે. ચૂંટણી પૂરી થઈ ગયા પછી પણ એટલું જ કરતા હોય છે, મતગણતરી થાય ત્યાં સુધી. તો આ લોકો એક ટાયર્ડ પ્રોસેસમાંથી પસાર થતા હોય છે, ત્યારે જ્યારે પાયા વગરની નોન લોજિકલ વાતો લઈને કોઈ ફરિયાદો કરવા આવતા હોય તો એને કદાચ અવોઇડ કરતા હોય. અને બીજી વસ્તુ તો એવી છે કે આ બધા જ ચૂંટણીના જે અધિકારીઓ છે, કર્મચારીઓ છે, એ સ્થાનિક જે બી રાજ્ય સરકાર હોય એના કર્મચારીઓ છે અને રાજ્ય સરકારને થોડી ઘણી ફેવર કરે તો એમને સારી જગ્યાએ પોસ્ટિંગ મળે, એમના હોમટાઉનમાં ટ્રાન્સફર કરી આપે, આવી બધી થોડી લાગણી પણ એ લોકોમાં હોય છે. ને એ લોકો એમાં પણ પેલા લોકોને વધારે ફેવર કરતા હોય, વધારે એન્ટરટેન કરતા હોય. એ લોકો આવતા હોય તો આગળ બેસાડતા હોય, પાણી પીવડાવું, ચા પીવડાવું, આ પીવડાવું, એવું બધું કરતા હોય. કેમ કે મેં સહકાર આપ્યો એમ બધાને મને સારી જગ્યાએ પોસ્ટિંગ મળે કે સારી મારા હોમ ટાઉનમાં ટ્રાન્સફર પણ કરી આપે, એટલે એવી ફેવર થતી હોય છે. પણ ટેકનિકલી ડેટા આખાના આખા ઉઠાઈને આપી દેવા કે નહીં આપવા એ થોડુંક શાસકોને વધારે ફેવર થતું હોય છે અને જે વિરોધ પક્ષ હોય છે એને નિયમમાં જેટલું આવતું હોય એટલું જ આપવામાં આવે છે. પણ નિયમમાં જે છે એ તો બધું આપવામાં આવે જ છે, એવો મારો વીસ વર્ષનો અનુભવ છે.
શૈલેષભાઈ, પોલિટિકલ પાર્ટી એવા પણ ખાસ કરીને વિપક્ષ એવું કહે છે કે જે લાંબી ચૂંટણી કરવામાં આવે છે, અઢી મહિના ત્રણ મહિના, એમાં બોગસ વોટિંગ વધે છે, એક મતદાતા એક રાજ્યમાંથી બીજામાં જઈને પણ મતદાન કરી રહ્યો છે, તો આ પ્રકારની પ્રેક્ટિસ થઈ શકે છે?
આ સો ટકા થઈ શકે છે. વડોદરા એટલે ગુજરાતની ચૂંટણી ને રાજસ્થાનની ચૂંટણી અલગ થાય છે અને રાજસ્થાનના ઘણા બધા અહીં ગુજરાતમાં આવીને વસેલા છે, એ લોકો બે જગ્યાએ મતદાન ધરાવે છે. તો ગુજરાતની ચૂંટણી હોય ત્યારે રાજસ્થાનની નથી હોતી, રાજસ્થાનની હોય છે ત્યારે અહીં નથી હોતી. તો એવી રીતે આ લોકો ત્યાં વોટિંગ કરતા હોય છે, ત્યાંથી અહીં આવીને વોટિંગ કરતા હોય છે. અહીં આગળ જે એ લોકોની પાસે ઇલેક્શન પાસે સોફ્ટવેર છે એ માત્ર જિલ્લામાં ડબલ નામો ના થાય એના માટેનું સોફ્ટવેર છે, પણ સ્પેલિંગનો એક આંકડાનો ફરક આવે તો સોફ્ટવેર બતાડતું નથી કે આ ડબલ નામ છે, એટલે એ બેને જુદા જ ગણી લેતું હોય છે. તો આને જો આધાર જોડે લિંક કરી દેશે, આધાર કાર્ડ જોડે લિંક કરી દેવામાં જે દિવસથી આવશે એ દિવસથી આ ડબલ નામો રાખવા કે આ બીજા કોઈ નામો ગાલી દેવા, એક એક માણસના ચાર જગ્યાએ નામ રાખવા, એ બિલકુલ સમસ્યા દૂર થઈ જશે. અને જ્યારે મકાન નંબરની વાત છે તો શહેરમાં સોસાયટી હોય એને મકાન નંબર હોય, પોળમાં નંબર નથી આપેલા, મોહલ્લામાં નંબર નથી આપેલા, તો એ કોલમ જે ખાલી રહેશે તો જીરો જીરો લખી દેતા હોય છે આ લોકો, કેમ કે એના નંબર જ નથી. તો નંબર જીરો જીરો મકાન પર આટલા બધા મતદારો કઈથી આવ્યા એ પણ ખોટો સવાલ છે, થોડો ટેકનિકલ છે, સમજવાની જરૂર છે. એ ચૂંટણીના દરેક પક્ષ પાસે નિષ્ણાત હોવા જોઈએ, પોતાના પક્ષના જ હોવા જોઈએ, એની સલાહ લઈને આગળ વધવું જોઈએ એવું મારું માનવું છે.
શૈલેષભાઈ, હવે તો રાહુલ ગાંધી આજથી જ વોટ ચોરી યાત્રા પર, બચાવો યાત્રા પર નીકળી ગયા છે, એટલે હવે શું આગામી જે ચૂંટણીઓ થશે એ આ વોટ ચોરીના મુદ્દાઓ પર થશે? ઈવીએમ પાછળ રહી ગયું ને હવે એક, તો આને દૂર કરવા માટે, લોકોમાં આ વસ્તુને ક્લિયર કરવા માટે ચૂંટણી પંચે શું કરવું જોઈએ?
ચૂંટણી પંચે બધી જ વસ્તુની જે ટ્રાન્સપરન્સી છે, અત્યારે જે નિયમો મુજબ બધી જ ટ્રાન્સપરન્સી છે. મશીન આવે બેંગ્લોરથી, સમજો વડોદરામાં મશીન આવ્યા તો કન્ટેનરને સીલ કરેલા હોય, પોલીસની ગાડી સાથે હોય, સીલ ખોલવામાં આવે ત્યારે રાજકીય પક્ષના માણસોને ઊભા રાખવામાં આવે છે. મશીનો ઉતારે, મશીનોને રિપેરિંગ થાય ત્યારે ઊભા રાખવામાં આવે છે. મશીનોના ટેસ્ટિંગ કરવાના જેટલા બી બટન દબાવવાના ત્યારે રાજકીય પક્ષને બોલાવે છે અને ઊભા રાખે છે. મશીનોનું રેન્ડમાઇઝેશન થાય કે કયું મશીન કઈ જશે, એના ડ્રો થાય કોમ્પ્યુટરથી, ત્યારે પણ રાજકીય પક્ષને ઊભા રાખવામાં આવે છે.
મશીનોને ફરી વેરિફિકેશન થાય ત્યારે પણ રાખવામાં આવે છે. અને જ્યારે મશીન મતદાન મથકમાં પહોંચે છે ત્યારે સવારે ખુલ્લું મશીન હોય છે, એમાં મોકપોલ પચાસ વોટ નાખીને એને ટેસ્ટ કરવામાં આવે છે, એને સીલ કરવામાં આવે છે, એ પણ રાજકીય પક્ષના પ્રતિનિધિની સામે જ કરવામાં આવે છે. તો આ બધી ટ્રાન્સપરન્સી છે, એમાં કંઈક વધારે ટ્રાન્સપરન્સી લાવવી હોય કે આ મતદાર યાદીની વાત છે તો એમને એક એક જણનું નામ વારંવાર ના આવે એના માટેનો કોઈ પણ રસ્તો શોધવો જોઈએ. સોફ્ટવેરથી બધા નથી શોધાતા, કારણ કે સ્પેલિંગમાં એક બે આંકડાનો આમ તેમ ફેરફાર કરી નાખે તો એ નથી મળી શકતા સોફ્ટવેરથી. તો એના માટેના પ્રયત્નોમાં સૌથી સરળ વસ્તુ છે આધાર કાર્ડ જોડે લિંક કરવું.
છેલ્લો સવાલ શૈલેષભાઈ, તમે રાજકીય પાર્ટી સાથે જોડાયેલા છો, જ્યારે પણ કોઈ ચૂંટણી પંચ પર સવાલ ઊભો થાય અને રાજકીય પાર્ટીઓના પ્રવક્તાઓ જે રીતેના નિવેદનો આપે, આ કોને આપવું જોઈએ અને કોને બચવું જોઈએ?
સૌથી પહેલાં તો તમે સુપ્રીમ કોર્ટની સામે આંગળી ચીંધો અને સવાલો ઊભા કરો. સમજો હમણાં મેં પેલું ડોગ માટેનું સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ છે ને લોકો ભેગા થયા અને સુપ્રીમ કોર્ટને કેટલાક લોકોએ એનો વિરોધ બી કર્યો. તો આ જ્યારે ભારતની આ એક સંસ્થાઓ એવી છે, બિનપક્ષપાતી સંસ્થાઓ છે, એમની પર આક્ષેપ કરતાં પહેલાં ખૂબ વિચારવું જોઈએ, કેમ કે એ આખી આખી દેશની છબી બગાડે છે અને બીજે બધે એવી વાત જાય છે કે આ બધે ખોટું ચાલે છે. તો તમારે સૌથી પહેલાં પ્રાઇમા ફેસિયા એને નીચલા સ્તરેથી તૈયારી કરવી જોઈએ અને શું થાય છે એનું સમજવું જોઈએ. અને રાજકીય પક્ષને જ્યારે બધી જ જગ્યાએ ઇન્વોલ્વ ચૂંટણી શાખા કરે છે તો એમાંથી શું ખોટું આવ્યું છે એ પહેલાં પોતાના માણસો શું ખોટું કરે છે એ જોવું જોઈએ ને પછી ચૂંટણી પંચ બાજુ જવું જોઈએ ને એના તારણ કાઢીને જવું જોઈએ કે તમે આ જગ્યાએ ખોટું કર્યું છે ને પેલી જગ્યાએ ચોરી થઈ ગઈ. વાત બે જગ્યાએ મારું નામ નોંધાઈ ગયું, હું ગામડે રહું છું, ગામડેથી હવે હું શહેરમાં આવી ગયો છું, ત્યાંનું નામ કઢાયું નથી ને અહીં નવું ઉમેરાઈ દીધું, બે જગ્યાએ છે. તો મતદાન મેં બે જગ્યાએ કર્યું કે નહીં એ બહુ મહત્ત્વનું છે. બે જગ્યાએ કર્યું તો વોટની ચોરી મેં કોઈ પક્ષે મને લાવ્યો નથી, તો મેં કોનામાં નાખ્યો ને કોણે ચોરી કરી ગયો એ પણ નથી થઈ. તો દરેક ઇન્ડિવિજ્યુઅલ ચોરી થઈ ગઈ કહેવાય, આ કોઈ પક્ષે જ ચોરી કરી એવું ના કહેવાય. કેમ કે ચૂંટણીમાં બે જગ્યાએ નામ હોવું એ એના કરતાં બે જગ્યાએ વોટિંગ કરવું એ ગુનો છે. બે જગ્યાએ નામ હોવું એ એમની પોતાની ક્ષતિ છે કે એ લોકો એમના બીએલઓ કામ નથી કરી શકતા, કે એટલા ટ્રેન નથી થયેલા, કે એટલા નિષ્ઠાથી કામ નથી કરતા અને એ લોકોને રિસ્પોન્સિબલ ઠેરવી શકાતા નથી, એટલે બે જગ્યાએ નામ આવે છે. બાકી કોઈ ઇન્ટેન્શનલી કરતા હોય, અહીંનો માણસ બિહારમાં હોય તો બિહાર વોટિંગ કરવા જાય, પાંચસો જણને કે હજાર જણને બિહાર લઈ જવા એ પણ મુશ્કેલ વસ્તુ છે, કેમ કે બધા ફ્રી હોતા નથી આટલા બધા દિવસ. પણ ક્ષતિ છે, જે ચૂંટણી પંચની ક્ષતિ છે, આ યાદીમાં નામો એકના એક ચાર જગ્યાએ આવવા, પાંચ જગ્યાએ આવવા, એક જ પાન પર ચાર જગ્યાએ નામ હોવા, તો તમારા બી બૂથ લેવલ એજન્ટો મૂક્યા છે, તમારા જિલ્લા જિલ્લાના પ્રમુખો છે, તમારા તાલુકાના પ્રમુખો છે, તમારા વોર્ડના પ્રમુખો છે રાજકીય પક્ષના, તો એ શું જુએ છે? આ પણ એક મોટો સવાલ છે કે એક આંગળી ચીંધો છે તો ચાર આંગળી તમારી તરફ પણ આવે છે. એટલે સૌથી પહેલાં તો આક્ષેપ કરતાં પહેલાં પોતે જ વિચારવું જોઈએ કે આપણું તંત્ર શું કરે છે.
ખૂબ ખૂબ આભાર આ બધી માહિતી આપવા માટે. આ હતા એડવોકેટ શૈલેષ અમીન, જેઓ શરૂઆતમાં જે મેં તમને જણાવ્યું હતું કે વીસથી વધુ વર્ષ સુધી તેઓ ચૂંટણી પ્રક્રિયાઓમાં ભાગ ભજવી ચૂક્યા છે અને તમામ જે પ્રક્રિયાઓ છે તેમને તેઓ જાણે છે. આજે શૈલેષભાઈ એક વાત તો સ્પષ્ટ કરી દીધી કે ચૂંટણી પંચની જે કામગીરી હોય છે તેમાં તેઓ દરેક વખતે રાજકીય પાર્ટીઓને આમંત્રણ આપતા હોય છે અને ત્યાં તે લોકો હાજર રહી શકે છે, પરંતુ રાજકીય પાર્ટીઓની આળસ કહો કે ભૂલ કહો કે પછી તેમની પાસે ગ્રાસરૂટ લેવલના કાર્યકર્તા ના હોવાના કારણે જ્યારે આ પ્રક્રિયા પ્રસાર થઈ જતી હોય છે અને પછી તેની પર આક્ષેપ થાય છે કે ચૂંટણી પંચે ખોટું કર્યું, પરંતુ ચૂંટણી પંચની કામગીરીમાં તમને આમંત્રણ આપવામાં આવ્યું હતું, તમે ના પહોંચ્યા અને ત્યારબાદ તમે આક્ષેપ કરી રહ્યા છો. બીજી તરફ ચૂંટણી પંચે પણ પોતા પર લાગેલા આક્ષેપો જલ્દીથી જે પણ કાયદાકીયમાં આવતું હોય તેનાથી ખુલાસો જરૂર કરવો જોઈએ, કેમ કે તેમની પર પણ વધુ સવાલ ઉઠવા એ એમના માટે પણ સારું ના કહેવાય.